પડી જાય ને બાપા.
એ મારા ધૂળીના ધડબલે આવી ભલામણા બેહી તો જો બાપ, તો જો બાપ. અને કદાચ જો આંખની માલિક પરથી આહુડો નીકળે તો પાપણે ફૂગે, અને જો ઈ પેલા નો ફૂગી જાય તારી વાલાણીની સામુડા નો કે બા, સામુડા નો કે બા.
એ મારી બેહોન કે મારી સાઉન્ડ ભાગ્યો જાય, ભાગ્યો જાય, એ ભાગ્યો જાય. અને મારી અગ્નિ મારી સાઉન્ડ પર સાંડે નહીં, પણ મારી દે મારી દે મારી સાઉન્ડ એને ડાંગમાં તિરસુલ તિરસુલ એ એને સોટાડી દીધે મારી વાલાની ચામુંડ ચામુંડ ચામુંડ.
એ આંબલિયાની ડાળે માતાજી સરોવરિયાની પાળે માં, એ પાલે રે માં, એ આવા હીરના આવા એ મનાઈ ડોળો દેવને વાલા લાગે માવ.
એ આંબલિયાની ડાળે માતાજી સરોવરિયાની પાળે આવા હીરના હિંડોળા દેવને વાલા વાલા લાગે માં.
એ આ મારી વાલાની સામુડા હબા, સામુડા હબા. મારી ભૂરડી પીપરના પાંદડા મનખો અમારો માયલો ના હોય, માયલો ના હોય. એ માડી દરા વાલી દોડી જે લોબડીએ નાખીને જે જે ખોડિયાર લાલ, પણ માડી પાણીમાં પાણીમાં દેખાડ્યા મારી ગાંડી ખોડિયારે જેને પરહા આય ઓલી મચા રૂપે રમે મારી માંદા મામાની ખોડિયાર. એ એ ડોહલી મારો દીવો ધણી ડોહલી માને બાપ હાજા જા મને સુખી જેજી રાખજે. આય યાતા બથોઈ રે પ્રતાપ મારી ડોહલીનો.
બાપો બાપો બાપો.
એ એ મારી ડોલી બોલે રૂડા બોલ અને મારી પર મેં મારી રોને જોને મારી પાછા પડે નહીં, પણ મારી મારેલા મારેલા હોય જતી કોઈ તારા મારી ડોલી તીરસુલ. એ મારી ઓલા ઈશ્વર મારી ડોલી તારા તીરસુલ ઉખડે નહીં, ઉખડે નહીં.
એ ડોહલી રમે માડી ડોહલી રમે, વલાણી ના કુળની ડોહલી રમે રમે.
એ ડોલી રમે મારી ડોલી રમે, આવા નવરંગા માંડવામાં ડોલી રમે. એ આ ભુવાની મોજ, આ ભુવાની મોજ, આ
રાયન રેવત પલાણીઓ અન મારી વડી આદિયા શક્તિ પલાણે છે, પણ મારી એક જ રાજમાં તેવી હે ઝાલાવાડના જેના તોરણ બાંધ્યા ઘડીએ ઉગાડ્યો હોનાનો દી. હાલો હાલો, ઈ તો રેશે રાજુ. હાલ એમો હાલ, એમો હાલ, હાલ એમો હાલ.
એ મારી ક્યાં ગઈ?
મારા કાબુના એક દી કળ ભાગલાની ધણી મારી આજિયા સકા મારી તને વાલા લાગ્યા એક દી ખેરાણાના કોઈ જુગ ઝાડવા મારી આજિયા સકા પણ મારી બેઠી ઓલા સુરેશ ભુવાની કોઈ લટે રમનારી.
એ હાલ હિતા, હાલ હિતા, હાલ હિતા.
અરે રે મારી તને હાલ કેવાના મારી આજિયા સખત વધાર હોય તો. એ હા બોધા બોધા એ જીવતા રહ્યો, જીવતા જીવતા.
એ મારી માતાના, એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય થાય.
એ હા મારા વાલાનીનો માંડવો, માંડવો.
મારી માતાની કોઈ દી વાત નો થાય, એ બધા કિસ્મતના તાળા ખુલી જાય. એ મઢડે માના દીવા થાય, જીવન માયદ વાલા એ થાય, એ થાય. મામા દુઃખ પડે એ મને દુઃખની દેદી મારી ખોડિયાર લઈ વેલાયું પડી જાય.
હોય.
મારી ક્યાં ગઈ, એ મારી ક્યાં ગઈ મારા સવજી ભુવાની લટે ને રમનારી મારી ગાડી ખોડિયાર. મારી વેણ જાય એક દી મારી ખાતીલી ખોડિયાર તારા વેણના ને વટા વજાવા દેશ નો. મારી હાલ કેવાનો હે મારા સૌજી બુવા કદાચ દુનિયાની માલિકો કદાચ વહમી વેળા પડી ગયો, વિપતના વાદળા ઘેરા જાય બાપ. હે મને ગાડી ખોડીએ ને એકવાર દીકરા ટપરો કરી દો. હે એ એકવાર મને ગાડી ખોડીએ ને ટપરો કર, અને જો ટપરો કર ઈ પેલા નો પગી જાવ ને તો તો હું તારી ગાડી ખોડીએ ને ગાડી ખોડીએ ને ગાડી ખોડીએ.
ભાઈ બે રખિયા વીરા બે રખિયા રે, એ વીરા પોછું ને પલાડ રે પલાડ રે રે એ હું એવો મારે દાવું રે પૈડા વેચવા. એ હાથે બેનું માતાજી હવે એ ભગવતે મામા સાંભળી જાવ રાહુલ. હા, વાલાણી પરિવારમાં ભાઈ દીકરા બાબતની જે કોઈને ખોટ હોય મારો બાપલો માં ભગવતી પાસે માગી લેજો બાપા. કે આજ આનંદ આજ ઉછરંગ નહીં નેનો માને સખી અમારા આંગણે આજ મોતી આવી રહ્યા અમે બાપા. એટલે મારો બાપલો જે કોઈને દીકરાની ખોટ હોય તો મારો બાપલો અહીં ગાડી ખોડિયાર એ આપણી માં ભગવતી રમે છે. તો મારો બાપલો જે કોઈને માગવાની ઈચ્છા હોય તો આવીને માગી લેજો મારા બાપલા. સાહેબભાઈ મામા હે આજ મારી ભગવતી ગાંડી ખોડિયાર વાલાણીને કહેશે ભાઈ, ઓ ભાઈ સાંભળજો કે દીકરા દુનિયાની માલિકો ધોડી લે, હે વિદેહની માલિકો ધોડી લે. અને મારો બાપલો મામા ફૂઈ છે માસી છે, એક ઘૂંટડો બે ઘૂંટડા ધામણા ધવરા હો ભાઈ. હા, બાકી એક વાર મારી જનેતા પાસે આવીને ઉભો રહી જા બાપ. અને જો કદાચ એસી વરીએ જો પારણા નો બતાવું તો તારી ગાડી ખોડિયાર ને બા. આ યમો આ.
માડી ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારા રોતારાનો મારી ગાડી ખોડિયાર નહીં આધાર કેવાય. માડી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ધૂળના ધડીમલાની માંડેલી માતા ખોડિયાર. માતાજી અમે તારા નાના નાના બસડા કેવાય કેવાય કેવાય. હે મળી, આજ અમે તારા નાના નાના બસડા કહેવાય મારી ભગવતી માતાજી. અમને પાર કે પાદર લઈ જશે તરતી નહીં મારી દેવી. આની મારી ગાડી ખોડી હલાવવા પડે કેમ બા? હાલ એમાં દીકરા હાલ. એ વાડીના ભમરા, એ ભમરા ભમરા રે, એ વાડી વેડી.